નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ગાયો કે જે HF ગાયો છે, 6 ગાય વેચવાની છે, લઈને આવ્યો છું. એ પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. 6 ગાય એક જ માલિકની છે, વિવાયેલી છે અને વેચવાની છે. હાલમાં 6 ગાયનું દૂધ 90 લિટર જેટલું થાય છે દિવસનું. બધી ગાયો દૂધ આપે છે, દૂધ આપવાનું ચાલુ છે. લાંબી, ઊંચી અને ઘરાઉ ગાયો છે. જો તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો 6 ગાય ભેગી આપવાની છે. વિડીયોમાં દરેક ગાય બતાવી છે અને એની માહિતી આપવામાં આવેલી છે. એમનો મોબાઈલ નંબર અને સરનામું આપેલું છે. વિડીયો આખો જોજો, ફોન કરવાની કોઈ જરૂર નથી. એમનો મોબાઈલ નંબર આપેલો છે. અમારો જે યુટ્યુબ ચેનલનો નંબર છે એની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત અમને વોટ્સઅપ કરજો, જેથી કરીને અમે યુટ્યુબમાં મૂકીએ. એની ઉપર ફોન કરવાની કોઈ જરૂર નથી. પણ અહીંયા તમારે ગાયો લેવી હોય તો એમનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. 6 ગાય છે, 6 ગાયનું દૂધ 90 લિટર થાય છે અને 6 6 વેચવાની છે. કોઈ ભાઈએ લેવી હોય તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું મૂકવામાં આવેલું છે, દોઈ જોઈને તમારે ખરીદવાની છે. બાકી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ખાસ કરી મિત્રો લાઇક કરી દો અને બની શકે તો શેર કરજો. જોઈ રહ્યા છો, બધી જ ગાયો વેચવાની છે. એક એક ગાય કરીને તમને બતાવી છે. રૂબરૂ જશો તો વધારે ખ્યાલ આવશે મિત્રો. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો મૂકી શકો છો. એક ગાયની કિંમત 50,000 રૂપિયા રાખવામાં આવેલી છે. કિંમત રૂબરૂ જશો આગુ પાછું થઈ જશે મિત્રો. 50,000 રૂપિયા રાખવામાં આવેલી છે એક ગાયની કિંમત. ગાયો બધી સારી છે, અહીંયા તમને બતાવી છે. વધારે વિડીયો પણ તમે એમની જોડે મંગાવી શકો છો તમારે જોવા હોય તો. પણ બધી ગાયો સારી અને દૂધવાળી છે, લઈ શકો છો. એક ગાયની કિંમત 50,000 રૂપિયા અંદાજિત કિંમત અહીંયા મૂકવામાં આવેલી છે. 6 ગાયના 3 લાખ રૂપિયા જેવી કિંમત થાય. બાકી તમે સોદો કરશો તો કિંમતમાં આગુ પાછું થતું હોય છે મિત્રો. અહીંયા બધી ગાયો બતાવી છે. એમનું સરનામું છે, સરનામું પણ આપવામાં આવેલું છે. સરનામું છે, ગામ છે દામા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. 6 ગાયનું 90 લિટર દૂધ, 50,000 રૂપિયા એક ગાયની કિંમત. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ ગાય વેચવી હોય તો આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે. ખાલી ને ખાલી ગાય વેચવા માટે આ નંબર ઉપર તમે વોટ્સઅપથી ગાયનો વિડીયો, સરનામું, ભેંસનો વિડીયો, સરનામું, કિંમત લખીને આ નંબર ઉપર વોટ્સઅપથી મોકલી શકો છો. જય જવાન, જય કિસાન.